તો અત્યારે સવારના 6 વાગી ગયા છે અને 1 કલાકની અંદર શ્રી રામદેવપીર મહારાજનો સ્તંભ છે ઊભો થવાનો છે અને પબ્લિક ધીરે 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 પબ્લિક બધું વધી ગયું છે. ચાલ્યો પબ્લિક ધીરે ધીરે બધું વધતું જાય છે અને અત્યારે જે એની પૂજન વિધિ છે ને જે કરવાની એ બધી ચાલુ છે અને પરિક્રમા ચાલુ છે. આ રામદેવપીરનો સ્તંભ છે, પરિક્રમા ચાલુ છે અત્યારે અને જો આગળ એની પૂજન વિધિ ચાલુ છે. માત્ર આ સોપારી છે ને, સોપારી ઉપર સ્તંભ ઊભો થાય. આ આવડું પૂરું છે, આ સોપારી ઉપર સ્તંભ ઊભો થશે. અડધો કલાકની રાહ છે હજી, અડધો કલાકની અંદર મંડપ ઊભો થઈ જાય. આ ફરતી કરા બધી બાઉન્ડ્રી ગોઠવાઈ ગઈ છે, એટલે જેથી કરીને છે ને પબ્લિક આની અંદર ઘૂસી ન જાય.
તમામ ધર્મપ્રેમી જનતાને નમ્ર અરજ છે કે
અને પૂજન વિધિ બધું થઈ ગયું છે, શણગાર પૂરો થઈ ગયો છે અને અડધી કલાકની અંદર મંડપ ઊભો થવાનો છે.
જે ધર્મધજા સ્તંભની
અને કોમેન્ટમાં જય રામાપીર બાપા લખી નાખજો.
જે ગોળ રાઉન્ડની અંદર જે નાના નાના
જય રામાપીર. તો આ ડાલીબેન છે ને એ પણ પરિક્રમા કરવી ચાલુ કરી દીધી છે. જે પરિક્રમા કરે છે, પૂજન વિધિ થઈ ગઈ છે.
બહેનો
ડાલીબેનની પરિક્રમા ચાલુ છે અત્યારે.
ડાલીબેન પણ પરિક્રમા કરી લે છે.
તરફથી આવે છે.
આગળ સ્તંભનું જ્યાં સ્થાન છે ત્યાં પૂજન પણ થઈ ગયું છે અને હમણાં પરિક્રમા પૂરી થાય એટલે સ્તંભ ઊભો થશે.
પીરની જય.
જય રામદેવ પીરજી મહારાજ.
ડાલીબેનની પરિક્રમા ચાલુ છે અત્યારે.
જયની ધજા.
બાઉન્ડ્રી ગોઠવાઈ છે અને પબ્લિકે બધાએ, ધર્મપ્રેમી જનતાએ બધાએ પોતપોતાનું સ્થાન પણ લઈ લીધું છે.
તમામ ધર્મપ્રેમી જનતાને નમ્ર વિનંતી છે કે જે
ડાલીબેનની પરિક્રમા ચાલુ છે અત્યારે.
બેઠા છે બધાને વિનંતી છે કે બહાર આવી જાય.
પીરની
બેહીને બધાએ દર્શન કરવાના છે, કોઈ ઊભા ન રહીએ.
પરિક્રમા ધીરે ધીરે પૂર્ણ થવાની તૈયારીમાં છે અને ખારવા ભાઈઓ છે ને એ પોતપોતાના ટૂંકમાં જે આ રસી છે ને નાડા, એને ધીરે ધીરે ખેંચીને ટાઈટ કરી કરે છે.
જે ઓલી રસી નાળાજી છે ને જ્યાં બધા બાંધેલા, એ હવે ધીરે ધીરે છે ને ખેંચી અને પોતપોતાના સ્થાને જે 30 જણાનો સ્ટાફ છે, ફરતી જે રાઉન્ડ છે ને 30 જણા હશે ટોટલ. આ દોરી છે ટોટલ 30 છે. 30 ખારવા ભાઈઓ પોતપોતાનું જે રસી છે ને એક બાય સ્ટેપ બાય સ્ટેપ આગળ લે છે અને ખેંચીને તૈયાર કમ્પ્લીટ કરીને રાખે છે. શ્રીફળ વધારે છે અત્યારે.
પોતપોતાના સ્થાન ઉપર
નારાયણ ઉગી ગયા છે અને સૌ પોતપોતાની રસી પકડીને બેસી ગયા, ઊભા રહી ગયા છે. અને થોડીક ક્ષણોની અંદર સ્તંભ ઊભો થાય. બધા સ્વયંસેવકો રસી પકડીને ઊભા રહી ગયા. હાલો, સ્તંભ ઊભો થાય છે ભાઈ. જય રામાપીર, જય અલખ ધણી, જય નેજાધારી પીરની જય, જય રામદેવ પીર મહારાજ. કોમેન્ટમાં લખી નાખજો, સ્તંભ ઊભો થાય છે, જય રામાપીર. એટલે બધા પોતપોતાના રસા ખેંચે છે અને રસા ખેંચે છે બધા ખારવા ભાઈઓનો. જય રામદેવ પીર મહારાજ. કોમેન્ટમાં લખી નાખો જય રામાપીર. અને નીચે માત્ર એક સોપારી હોય, એમ કહેવાય કે સોપારી ઉપર આખો સ્તંભ ઊભો થઈ ગયો છે. જય જય રામદેવ પીર મહારાજ. જય રામાપીર, જય અલખ ધણી, જય રામદેવ પીર મહારાજ. સંઘહારમની જય. હર હર મહાદેવ હર. હાલો, દર્શન કરી લ્યો અને જય રામદેવ પીર મહારાજ કોમેન્ટમાં લખી નાખો.
બધાએ ભગવાનનું સ્મરણ કરતા અહીં ઉભેલા તમામ ભાવિ ભક્તોને નમ્ર નિવેદન છે કે અમારો અવાજ જ્યાં સુધી
ચાર પાંચ જણા જાઓ.
પાંચ પાંચ જણા જાઓ.
પાંચ જણા.
પાંચ જણા. કોઈ અંદરના રાઉન્ડની અંદર પ્રવેશ ના કરે. ત્યાં વિધિ ચાલુ છે. દર્શન પૂરા થઈ ગયા પછી બધાને ત્યાં દર્શન કરવાનું છે. અને બૂટ ચંપલ પહેરીને કોઈ પણ અંદરના રાઉન્ડની અંદર કોઈ જાય નહીં. પ્લીઝ બેસી જાઓ.
તો સ્તંભ ઊભો થઈ ગયો છે અને ડાલીબેન પાછા આવી ગયા છે અને પૂજા વિધાન ચાલુ છે, પૂજન ચાલુ છે, પૂજન કરે છે અત્યારે. અને જ્યાં બધું ચોખાન ચા, જે ચોખલિયાન ચા, કંકુનું ને એ બધું હોય એની પૂજન વિધિ અત્યારે ચાલુ છે. અને ફરી ફરી કહું છું, સેવંત્રા સમસ્ત ગામ આયોજિત રામદેવ પીરનો મંડપ હતો, એનો મંડપ ઊભો થઈ ગયો છે અને બહુ ધામધૂમથી બધાએ બહુ ઉત્સાહથી આખા ગામની સર્વે યુવાનો, ભાઈઓ બહેનો તથા સર્વે બધાએ બહુ જ પ્રોત્સાહન આપ્યું ને બધું ઘણું બધું જે એમ કહેવાય કે પોતાનો કિંમતી સમય કાઢી અને આ કાર્યની અંદર જોડાણા, પોતાની સેવા આપી, તે બદલ સમસ્ત સેવંત્રા ગામ વતી ખૂબ ખૂબ ધન્યવાદ. રામદેવ પીર મહારાજનો સ્તંભના દર્શન કરી લ્યો, ઊભો થઈ ગયો છે. અને ફરી ફરી કહું કે કોમેન્ટની અંદર જય રામાપીર લખી નાખજો.
બોલો રામાપીર. રામાપીરની. અંદરના રાઉન્ડની અંદર જે ભાઈઓ ઊભા છે એને વિનંતી કે નીચે બેસી જાઓ. અને જો રોડ ઉપર નીચે બેસી જાઓ અને અંદરના રાઉન્ડમાં પણ તમારું સ્થાન મેળવીને બેસી જાઓ.
એ દર્શન કરવા માટે માણો મેદની ઉમટી પડી ભાઈ. સ્તંભ ઊભો થઈ ગયો રામદેવપીર મહારાજનો. દર્શન કરી લ્યો.